એક શિક્ષક તેના વિદ્યાર્થીને કહેતા હતા કે દીકરા, તું રહેવા દે, ગણિત તારા માટે બન્યું જ નથી, કે ગણિત તને આવડશે જ નહીં, ગમે એમ કર, હું ગેરંટી લઉં, આ વખતે તો નહીં, આવતા 7 જન્મ સુધી તને ગણિત આવડે જ નહીં, એ વાતની હું ગેરંટી લઉં. અહીંયા આપણે ઘણી વખત સ્કૂલોમાં એવું થતું હોય કે ટીચર લોકો સ્ટુડન્ટને મિસજજ કરી લેતા હોય. પોતે ભલે ને બીએસસીની કેટલી કેટી સોલ્વ કરીને પછી ટીચર તરીકે લાગ્યા હોય, પણ બાળકનું ફ્યુચર એ લોકો અહીંયા બેઠા બેઠા ડિસાઈડ કરી નાખે કે તારાથી કાંઈ થશે જ નહીં. કે એક શિક્ષક પણ આવી રીતના એક બાળકને કહેતા હતા કે તારાથી આ વખતે તો નહીં, પણ આવતા 7 જન્મ સુધી ગણિત આવડશે નહીં, કે ગણિત તારા કામનું જ નથી, મૂકને માથાકૂટ. પણ એ શિક્ષકને એ વાતની ક્યાં ખબર થશે કે આ બાળક ભવિષ્યમાં ગણિતનો ઉપયોગ કરીને ભૌતિક વિજ્ઞાનની મોટી મોટી શોધો કરશે. પણ એ પેલા જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. Press the bell icon and subscribe to my YouTube channel. ધન્યવાદ. કે કોણ હશે આ વ્યક્તિ, કે કોણ હશે એ વિદ્યાર્થી કે જેને શિક્ષકે કીધું કે આ વખતે તો નહીં, આવતા 7 જન્મ સુધી તને ગણિત નહીં આવડે? અને એ વિદ્યાર્થીએ એવું તો શું શું શોધો કરી જેથી કરીને શિક્ષકને પણ પોતાના શબ્દો કડવા લાગવા માંડ્યા? તો એ વ્યક્તિ એટલે બીજું કોઈ નહીં પણ ભૌતિક વિજ્ઞાનના પિતા એટલે કે આલ્બર્ટ આઈન્સ્ટાઈન. હેલો એન્ડ નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આલ્બર્ટ આઈન્સ્ટાઈનની, કે એને કાંઈ ઓળખાણની જરૂર છે નહીં, કે વિશ્વની લગભગ મોટાભાગની વ્યક્તિઓ એને ઓળખતી હશે. હવે મોટાભાગની કીધી એટલે એમ ના કહેતા કે મારા દાદા બાપાને નથી ઓળખતા, એને ઓળખે મતલબ મોસ્ટ ઓફ લોકો આ વિજ્ઞાનને લગતા હોય એ લોકો એને ઓળખતા હોય. વળી પછી આપણે પ્રોબ્લેમ થાય કે મોટાભાગના જે વિજ્ઞાનમાં થોડું થોડું જાણતા હોય એ લોકો આને પોતાના આદર્શ તરીકે અનુસરતા જ હોય, કે આને કોઈ ઓળખાણની જરૂર છે નહીં, એવા મહાન વ્યક્તિ. કે એમનો જન્મ 14 માર્ચ 1879માં જર્મનીમાં થયો. કે 1894માં એના પિતાને કંઈક બિઝનેસમાં ખોટ ગઈ કે કંઈક ધંધામાં ભૂલ થઈ ગઈ છે ને ખોટ ગઈ, ખોટના પરિણામે તેઓ ત્યાંથી ઇટલી તરફ શિફ્ટ થયા. હવે ઇટાલીમાંથી ત્યાં તેઓ વધારે ભણવા માટે થઈને તેઓ છેક સ્વિટ્ઝરલેન્ડ ગયા, કે ત્યાં તેમને સ્નાતકની પદવી મળી. સ્નાતકની પદવી મળીને તરત જ એને એક શિક્ષકની નોકરી માટે એપ્લાય કર્યું. હવે જ્યાં જાય ત્યાં એનું આ રહેવાનો, કપડાં પહેરવાનો ઢંગ જોઈને બધા એને રિજેક્ટ કરતા. હવે માંડ માંડ કરીને એક જગ્યાએ શિક્ષકની નોકરી મળી. શિક્ષકની નોકરી મળી પણ એનું આ બધું રહેવાનો ઢંગ જોઈને થોડાક ટાઈમમાં એને રજા આપી. પણ ત્યાર પછી એમણે ઈસવીસન 1905માં ઝેરિકીય વિશ્વવિદ્યાલયમાં કે ઝેરિક વિશ્વવિદ્યાલયમાં પીએચડીની પદવી મેળવી. હવે ઓલો સાહેબ હતો કે એક શિક્ષક હતો, એને કહેતો હતો કે તને ગણિત એ નહીં આવડે, કે તને ગણિત નહીં આવડે, આ વખતે તો નહીં 7 જન્મ મારે, કે આ વખતે તો નહીં, છેક 7 જન્મ સુધી તને ગણિત નહીં આવડે. આ ઈની જ વિદ્યાર્થી હતો, એને 1905માં પીએચડીની પદવી મેળવી. ઈસવીસન 1905માં તેમને સાપેક્ષવાદનો અસામાન્ય સિદ્ધાંત આપ્યો કે જે આપીને તેઓ વિશ્વભરમાં જાણીતા થયા. પરંતુ એ સિદ્ધાંત ન્યૂટનના ગતિવાદ અને પ્રકાશને લગતા ઇથર તરંગવાદ સાથે સંમત થતો નહોતો. એવું તમે ક્યારે પણ ના કહી શકો કે કોઈ પણ વિદ્યાર્થી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એને ભૂલવાની ટેવ હોય અથવા તો એ ભણીને નબળું હોય તો તમે એમ એને જજ કેવી રીતના કરી શકો કે એ ભૂલી જતો હોય તો એનો નેચરમાં આવતું હોય, પણ એને તમે જજ કેવી રીતના કરી શકો કે આલ્બર્ટ આઈન્સ્ટાઈનને વિશ્વ વિખ્યાતિ મળી છતાં પણ એ ઘણી વખત ભૂલી જતા. કે એક વખત ટ્રેનની મુસાફરી દરમિયાન એક ટીસી આવ્યો, કે આવે ને ટીસી આવે ને આપણે થોડાક ટીસી આવે એટલે અમારા ગુજરાતમાં થોડોક પ્રોબ્લેમ વાળું થાય કે ટીસી આવે ને એટલી વાર તો ઘણા ઘણા વ્યક્તિઓ જોવા જ ના મળે. આમ આખા રસ્તે છે ને કેટલાયની હાવ પથ્થર ફાડી નાખી હોય, પણ ટીસી જેટલી વાર હોય ને એટલી વાર એ ક્યાં જાય ને એ જ ખબર નથી. કે એક વખત ટીસી આવ્યો ને આલ્બર્ટ આઈન્સ્ટાઈન પાસે ટિકિટ માંગી. ટિકિટ માંગી એટલે આલ્બર્ટ આઈન્સ્ટાઈન તો પોતાના ખિસ્સા ફફોરવા માંડ્યા, ખિસ્સા ફફોર્યા પણ ટિકિટ મળી નહીં. હવે ટીસી કીધું કે તમે યાર આવડા મોટા વ્યક્તિ, આટલા મહાન વ્યક્તિ, આવડી મોટી શોધો કરી, તો તમે ક્યાંથી ટિકિટ ના લ્યો એવું થોડું બને. પણ આલ્બર્ટ આઈન્સ્ટાઈને કીધું કે હા મેં યાર ટિકિટ લીધી હતી, પણ હવે મને એ કેમ ખબર પડશે કે ટિકિટ વિના મને ખબર કેમ પડશે કે મારે કયા સ્ટેશને ઉતરવું? કે આ ટાઈપનો કંઈક સ્વભાવ હતો કે આવો સ્વભાવ હોય તો આપણે એને મિસજજ કેવી રીતના કરી શકીએ? કે આપણે અહીંયા ઘણી જગ્યાએ થતું હોય કે કોઈ વ્યક્તિ હોય તો એને કહી દે કે આ આવો જ છે, આ ફલાણું આવું જ છે, પણ એનો એ સ્વભાવમાંનો એક ગુણ છે. હા, બદલવો જરૂરી છે, પણ એ સ્વભાવ છે. ઈસવીસન 1916માં તેમને સાપેક્ષવાદના સિદ્ધાંતનું બીજું સોપાન સર કર્યું કે તેમને એ સોપાન 1916માં, આપણી ભાષામાં કહીએ તો પેલો ભાગ આવ્યો 1905માં, પછી બીજો ભાગ આવ્યો 1916માં. કે આપણે મૂવી આવતી હોય ને પેલી 2000માં બની હોય, બીજો પાર્ટ એનો બન્યો હોય 2007માં. કે પેલું સોપાન 1905માં આવ્યું, બીજું સોપાન આવ્યું 1916માં. કે આ સોપાનમાં તેમને બુધની લંબગોળાકાર પરિવર્તન થતું એ સમજાવ્યું કે આ વસ્તુ ન્યૂટનનો નિયમ કે ન્યૂટનના ગુરુત્વાકર્ષણનો નિયમ હતો એ વસ્તુ સમજાવી શકતું નહોતું, કે આલ્બર્ટ આઈન્સ્ટાઈનના નિયમે આ વસ્તુ સરળતાથી સમજાવી. અને 1919માં બીજા ઘણા બધા પ્રખ્યાત વૈજ્ઞાનિકોએ આ વસ્તુને માન પણ આપ્યું. ઈસવીસન 1926માં તેઓ અમેરિકાની પહેલી મુલાકાતે ગયા. ત્યાંથી પાછા જર્મની આવ્યા. જર્મની આવ્યા ને એને વિચાર્યું કે હવે મારે અહીંયા રહેવું નથી, કે આપણે આજુબાજુ કોઈ કાયમ ડખો કરતા હોય તો એમ થાય કે માઈ ગયું આ બધું મૂકીને હિમાલય બાજુ વહી જાવ. એવું તો નહીં, પણ આ મૂકીને ક્યાંક બહાર કે બાજુમાં આ અહીંયાથી થોડુંક આઘું વહી જાઉં કે કાયમી બીજા બાજતા હોય તોય. પણ હવે જર્મનીમાં તો હિટલર હતો એટલે આપણે એની હાલતનું અનુમાન કરી શકીએ કે ઈસવીસન 1926 પછી તેઓ અમેરિકા માટે આવી ગયા કે અમેરિકા રહેવા માટે આવી ગયા. ઈસવીસન 1939માં તેમને અનુમાન કર્યું કે જર્મની 100% સુપર બોમ્બ બનાવશે, સુપર બોમ્બ બનાવશે એનો ઉપયોગ હિટલરને કાંઈ વારે નહીં લાગે, એ વાતની એને ખબર. એને લગતો પત્રો તેમને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખને લખ્યો. રાષ્ટ્રપ્રમુખે આને લગતું કંઈક વિચારણા કરી અને થોડાક બીજા વૈજ્ઞાનિકોની મદદથી તેમને અણુબોમ્બની શોધ કરી. તેમના પત્ર થકી યુદ્ધની બાજી પલટાઈ ગઈ કે યુદ્ધની બાજી પલટાણી. ઈસવીસન 1939માં તેમને પત્ર લખ્યો હતો અને ઈસવીસન 1940માં તેમને અમેરિકાનું નાગરિકત્વ પણ મળી ગયું. પણ હવે જ્યારે ઇઝરાયલ છૂટું થયું કે સંયુક્ત રાષ્ટ્ર તરીકે છૂટું થયું, ત્યારે ઇઝરાયલમાંથી એમને આમંત્રણ મળ્યું કે તમે અમારું રાષ્ટ્રપ્રમુખ પદ સ્વીકારો, પરંતુ તેઓએ સ્વીકાર્યું નહીં કે હું જેટલો બને ત્યાં સુધી રાજનીતિથી દૂર રહું ને એટલું સારું. અને ઈસવીસન 1945માં તેઓએ આ બધી વસ્તુથી નિવૃત્તિ લઈ લીધી. એવું નથી કે તેને જીવનમાં માત્ર સફળતાઓ જ જોઈ છે કે ના, બિલકુલ નહીં, કે તેના જીવનમાં ઘણા બધા વિરોધ થયા છે કે એમના જીવનનો સૌથી મોટામાં મોટો સિદ્ધાંત કે સાપેક્ષવાદનો સિદ્ધાંતનો જાહેરમાં વિરોધ થયો કે હિટલરે તો ત્યાં સુધી લડી લીધું, વાત જવા દ્યો, કે હિટલરે તો તેના વિરુદ્ધમાં એક જોરદાર 100 વૈજ્ઞાનિકોને ભેગા કરીને એક જોરદાર ગ્રંથ બનાવ્યો અને એ ગ્રંથમાં માત્ર એ જ હતું કે આનો સિદ્ધાંત આ જગ્યાએ આમ ખોટો છે, આમ ખોટો છે. હવે આને લગતો પ્રશ્ન જ્યારે કોઈ પણ આઈન્સ્ટાઈનને કરતા ને કે હિટલરે આવો ગ્રંથ બનાવ્યો ને એના વિશે તમે શું કહેવો, તો એ સરળતાથી એક હાસ્ય સાથે જવાબ દેતા કે હું ખોટો હોત ને તો 100 જણાને ભેગું ના થવું પડત, એક જણો કહેત ને તો પણ હું ખોટો સાબિત થઈ જાત, કે હું ખોટો હોત તો 100 જણાની જરૂર જ ના હોય, કે ખોટા વ્યક્તિને ખોટો પાડવા માટે 100 જણાની જરૂર નથી, કે કંઈક આવા સરળ સ્વભાવવાળા હતા. કે આવડા મોટા, કે આટલો બધો મોટો વૈજ્ઞાનિક, આવડું મોટું નામ, કે આખા વિશ્વમાં જાણીતા હોય એવા વૈજ્ઞાનિકનો જાહેરમાં વિરોધ થાય કે એવું નહીં એક જોરદાર ગ્રંથ લખીને વિરોધ થાય, છતાં પણ એવો ક્યારેય ગુસ્સે ના થતા, એનો જવાબ પણ ઉગ્રતાથી ના આપતા કે અહીંયા સુધી થતું. અને આપણે થોડીક નાની સૂની વાત હોય ને તો દબદબાટી બોલી જાય કે કેટલી પેઢીઓના વ્યવહાર વહી જાય ને એ જ હવે જે આપણે દરેકને ખબર કે કેટલી પેઢીઓ પેઢીઓ ના બોલી યાર. ઈસવીસન 1922માં તેમને વિશ્વના ઉચ્ચ બુદ્ધિજીવી લોકોમાં સ્થાન મળ્યું, 1925માં કોપલે ચંદ્રક મળ્યું અને 1926માં નોબલ પારિતોષિક. એનાથી વિશેષ શું હોય? આવડા મહાન હોવા છતાં પણ તેઓ એક સાદું જીવન જીવતા કે એક સામાન્ય શર્ટ પહેરતા, એ જૂનો થાય એટલે ટૂંકી બાયનું કરી નાખતા. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો યાર લાઈક કરો અને આ શેર કરવાનું ના ભૂલો, કે આવું મસ્ત ચરિત્ર હોય એ તમારા પૂરતું જ રહે એ જરૂરી નથી. એટલે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને તમારી યુટ્યુબ ચેનલ હોય તો એમાં વિડીયો ડાઉનલોડ કરીને નાખવો, સ્ટ્રાઇક નહીં મારું, 100% ની જવાબદારી છે. અને કોઈને લેખિતમાં જોતું હોય તો આવજો મારી આગળ. દર વખતની જેમ આ વખતે પણ આવીને મારા વિડીયોને પ્રેમપૂર્વક જોવા બદલ હૃદયપૂર્વક ધન્યવાદ. અંતે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.